નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ ચણાના બિયારણમાં પ્રવાહી ખાતર કયા કયા વાપરવા. આમ જોવા જઈએ તો અત્યારે ચણાનું વાવેતર પૂર્ણતાના આરે છે અને હવે ડિસેમ્બરના એન્ડમાં ચણાનું બમ્પર વાવેતર થયું છે. તો ચણાના પાકમાં વધારે ઉત્પાદન લેવા માટે કેવા કેવા પ્રવાહી ખાતર વાપરવા જોઈએ, જેથી કરીને ખેડૂતોને વધારે ઉત્પાદન આવે અને ફાયદો થાય. એમાંથી સર્વપ્રથમ આવે છે પ્રવાહી ડીએપી, જે ટાલોસ્પી કરીને આવે છે. ઠાકર કેમિકલનું પ્રવાહી ડીએપી ટાલોસ્પી, જે જોવા જઈએ તો એક ડીએપીના ઠેલા બરોબર આ છે. એટલે એવું કહી શકાય કે આ ટાલોસ્પી એટલે ઠાકર કેમિકલનું ટાલોસ્પી એટલે ડીએપીનો બાપ કહી શકાય એવું રિઝલ્ટ આપે છે. જો ચણામાં પ્રવાહી તરીકે પાવામાં આવે તો ડીએપી જે નથી મળતું એની ઉણપ દૂર થાય છે. ત્યારબાદ આવે છે સલ્ફર, 22% જે લાઇમ સલ્ફરના નામથી આવે છે રેવા કેમિકલનું. આ સલ્ફર જો આપવામાં આવે પાણી સાથે તો પણ ચણામાં સારામાં સારો ફાયદો થાય છે અને ચણા એકદમ લીલાછમ જેવા થઈ જાય છે. અને આમ સલ્ફર આપવાથી ચણા ગાંડા થતા હોય અને એકદમ વધ પકડતા હોય અને વધારે ઉત્પાદન આપે એવા થાય છે. ત્યારબાદ આવે છે ઉર્જા, આયુષ ક્રોપ કેરનું ઉર્જા, જે ઉર્જા પ્રવાહી ઓર્ગેનિક કાર્બન છે. આ કાર્બનથી તમારે જમીન પોચી ગાભા જેવી થશે અને ચણાનું મૂળ એકદમ ઊંડે સુધી જાય છે અને છોડમાં એકદમ ગરમી ઉત્પન્ન કરી અને સારામાં સારો વૃદ્ધિ વિકાસ કરે છે અને ફાલ બેસાડવામાં મદદ કરે છે. ત્યારબાદ આવે છે શિખર કેમિકલનું જલવા ઝીંક, જે 39.5% ઝીંક છે, જે જલવા ઝીંકના નામે ઓળખાય છે. ઝીંકના ઠેલામાં જો 5% ઝીંક હોય છે ફક્ત, અને આ છે 39.5% ઝીંક. જો આ ઝીંક વાપરવામાં આવે તો ચણા એકદમ લીલાછમ જેવા થશે અને સારામાં સારો ઉતારો આપશે. અને આપણે શું કહેવાય, ચણામાં જાંબુડિયાનો રોગ નહીં આવવા દે ઝીંક, અને એકદમ લીલાછમ જેવા ચણા થઈ જાય છે. જાંબલી કલરના કે ત્રંબે કલરના ચણા થશે નહીં ઝીંકથી. ત્યારબાદ આવે છે અદામાનું ફ્લેમ્બર. આ એક ઓર્ગેનિક પ્રાકૃતિક ઉત્પાદન છે, જે આપણે પ્રવાહી ખાતર તરીકે આનો ઉપયોગ થાય છે અને આનાથી ચણા એકદમ લીલાછમ જેવા થાય છે, ફાલમાં પણ મદદ કરે છે અને છોડમાં સ્ટ્રેસ મેનેજમેન્ટનું કામ કરે છે. અને આ અદામાનું ફ્લેમ્બર પણ ખેડૂતો ઘણા બધો વખાણે છે, જે મોર એમિનો એસિડ અને વિટામિન છે. ત્યારબાદ બીજું એમિનો એસિડ અને વિટામિન આવે છે ગોદરેજ કંપનીનું ટેરાસોપ, જે ગોદરેજ કંપનીનું આવે છે. આનાથી ચણા એકદમ લીલાછમ જેવા થાય છે. આ પણ મોર એમિનો એસિડ અને વિટામિન છે. એક પ્રવાહી ખાતર તરીકે ફાલ માટે, આ ઉપરાંત ફાલ પણ બેસાડે છે, ચણા એકદમ લીલાછમ જેવા કરે છે. આનું પણ કામ સારામાં સારું થાય છે.
ત્યારબાદ આવે છે શિખરનું કંપાસ, જે કેલ્શિયમ બોરોન, કેલ્શિયમ છે, બોરોન છે અને ઝીંક છે, ત્રણેયનું કોમ્બિનેશન છે, કેલ્શિયમ, બોરોન અને ઝીંક. તો આનો છંટકાવ કરવામાં આવે 40થી 50 ml લેખે તો ચણામાં ફાલ પણ બેસાડશે, જાંબુડિયાના રોગ નહીં આવવા દે અને ફૂલ છાપકું ખરવા નહીં દે. તો આ વાત હતી ચણામાં કયા કયા પ્રવાહી ખાતર વાપરી અને ખેડૂત મિત્રો સારામાં સારું ઉત્પાદન લઈ શકે એના વિશેની વાત હતી. એમાં પ્રવાહી ડીએપી લઈ લીધું, સલ્ફર લઈ લીધું, ઓર્ગોનિક કાર્બન લઈ લીધું, ઉર્જા, ત્યારબાદ જલવા ઝીંક અને આ બંને અદામા અને ગોદરેજ કંપનીના પ્રવાહી એમિનો એસિડ અને વિટામિન. ત્યારબાદ આ એક નવું આવેલું ટેકનિકલ છે ઝીંક, કેલ્શિયમ અને બોરોન. જો આ પ્રવાહી ખાતર ચણામાં વાપરવામાં આવે તો ઉત્પાદન સારામાં સારું આવે. જો ખેડૂત મિત્રોએ 30 મણ કે 30 મણથી વધારે ઉતારો લેવો હોય તો પ્રવાહી ખાતરનો સહારો લે, અથવા તો પહેલાં ડીએપી કે મોટા 2.5 મણિયા કટ્ટા આપણને મળ્યા હોય કે ના મળ્યા હોય, પણ પાણી સાથે જો આ ખાતર વાપરવામાં આવે અથવા તો સ્પ્રે કરવામાં આવે તો ઉત્પાદનમાં 100% વૃદ્ધિ થાય છે અને સારામાં સારું ઉત્પાદન મળે છે. તો ખેડૂત મિત્રો, આ પ્રવાહી ખાતર વિશેની માહિતી તમને સાચી અને સારી લાગી હોય, બીજા કોઈ ખેડૂત મિત્રોએ જો આ વાપરવું હોય તો તમે પણ ભલામણ કરી શકો છો. અને આ વિડીયો તમને સાચો અને સારો લાગે તો ચણા કરેલા બીજા ખેડૂત મિત્રોને મોકલી શકો છો, જેથી કરીને એમને પણ ચણામાં કયા કયા પ્રવાહી ખાતર વાપરી શકાય એની માહિતી મળી રહે. બસ, આવજો, આભાર.